Wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોઈશું રામદેવપીર ના 24 ફરમાન। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડશો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। વિક્રમ સંવત 1515 ભાદ્રપદ સુદ અગિયારસ ગુરુવારના રોજ ભગવાન શ્રી રામદેવ પીરે મહાસમાધિ લીધી હતી અને ત્યારે પોતાના ભક્તોને 24 ફરમાન રૂપે અંતિમ બોધ આપ્યો હતો। તે 24 ફરમાનો આપણે જોઈશું। કહે રામદેવ સુણો ગત ગંગા। ફરમાન પેલું, પાપથી કાયમ દૂર રહેવું, ધર્મમાં આપવું નિજ ધ્યાન, જીવ માત્ર પર દયા રાખવી, ભૂખ્યાને દેવું અન્નદાન। ફરમાન બીજું, ગુરુચરણમાં પાપ પ્રકાશો, પરમાર્થ કાજે રહેવું તૈયાર, જુજ જીવવું જાણી લેજો, કરવો સાર અસારનો વિચાર। ફરમાન ત્રીજું, વાદ વિવાદ કે નિંદા ચેષ્ટા કરવી શોભે નહીં ગતના ગોઠીને, આવતા વાયકને હેતે વધાવવું નિજ અંતર ઢંઢોળીને। ફરમાન ચોથું, ગુરુપદ સેવા પ્રથમ પદ, જાણો મળે જ્ઞાન સારને ધાર, ધણી ઉપર ધારણા રાખો તો ઉપજે ભક્તિ તણી લાર। ફરમાન પાંચમું, તનથી ઉજળા મનથી મેલા, ધરે ભગવો વેશ, તે જન તમે જાણો નુગરા, જેને મુખડે નૂર નહીં લવલેશ। ફરમાન છઠ્ઠું, સેવા મહાત્મય છે મોટું, જેમાં તે છે સનાતન ધર્મ નિજાર, જતી સતીનો ધર્મ જાણો, ત્યજી મોહમાયાની જંજાળ। ફરમાન સાતમું, વચન વિવેકી જે હોય નર નારી, નેકી ટેકીને વળી વૃતધારી, તે સૌ છે સેવક અમારા, જે હોય સાચા ને સદાચારી। ફરમાન આઠમું, માત પિતા ગુરુ સેવા કરવી, કરવો અતિથિ સત્કાર, સ્વધર્મનો પહેલા વિચાર કરવો, પછી આદરવો આચાર। ફરમાન નવમું, પ્રથમ પરોઢીએ વહેલા ઉઠવું, પવિત્ર થઈ લેવું ધણીનું નામ, એકમ ના થઈ અલેખને આરાધવા પછી કરવા કામ તમામ। ફરમાન દસમું, એક આસને અજપા જાપ જપવા, અંતઃકરણ રાખવું નિષ્કામ, દસે ઇન્દ્રિયોનું જ્યારે દમન કરશો ત્યારે ઓળખાશે આત્મરામ। ફરમાન અગિયારમું, દિલની ભ્રાંતિ દૂર કરવી, ત્યજવા મોહમાન અભિમાન, મૃત્યુ સિવાય સર્વે મિથ્યા, માનવું સમજવું સાચું જ્ઞાન। ફરમાન બારમું, સંપત્તિ પ્રમાણે સોડ તાણવી, કીર્તિની રાખવી નહીં ભૂખ, મોટપનો જો અહમ ત્યજશો તો મટી જાશે ભવદુઃખ। ફરમાન તેરમું, સદવર્તનને શુભાચાર કેળવવા, વાણી વદતા કરવું શુદ્ધ વિચાર, સ્વાશ્રયે જીવન વિતાવવું, અલખ ધણીનું લઈ આધાર। ફરમાન 14મું. દીનજનોના સદા હિતકારી, પર દુખે અંતર જેનું દુખાય, નિશ્ચય જાણવા તે સેવક અમારા, કદીએ નવ વિસરાય। ફરમાન 15મું. નિસ્વાર્થીને વળી સમભાવી, જેને વચનમાં પૂર્ણ વિશ્વાસ, એક ચિત્તે ભક્તિ કરે તેને જાણવા હરિના દાસ। ફરમાન 16મું. જનસેવામાં જીવન ગાળેને નર સેવા ધર્મી કહેવાય, ઊંચ નીચનો ભેદ ન રાખે તેવા સમદર્શી નર પૂજાય। ફરમાન 17મું. ભક્તજન અમારા જાણવા સર્વે જેને છે મુજ ભક્તિમાં વિશ્વાસ, અંતરિક્ષ અને પ્રગટ પરચો પામે પામે પૂર્ણ વિશ્વાસ। ફરમાન 18મું. કોઈ જન સાચા કોઈ જન ખોટા, આપ મતે ચાલે સંસાર, પરવૃત્તિમાં ચાલે કોઈ વિરલા, કોઈ વિવેકી નરને નાર। ફરમાન 19મું. ભક્તિને બહાને થાય કોઈ અનાચારી તો કોઈ વ્યભિચારી, તે જન નહીં સેવક અમારા, નહીં પાઠ પૂજાના તે અધિકારી। ફરમાન 20મું. ભક્તિભાવ નિષ્કામ કર્મમાં જે તે ભક્ત અમારા સત્ય સુજાણ, નર નારી તે પ્રેમે પામે 24 અવતારની આજ્ઞા પ્રમાણ। ફરમાન 21મું. સભામહી સાંભળવું સૌનું રહેવું મુજ આજ્ઞા પ્રમાણ, મુજ પદનો તે છે જીવ અધિકારી પામી પદ નિર્વાણ। ફરમાન 22મું. નવને વંદન નવને બંધન, વળી જે હોય નવ અંકા, નવધા ભક્તિ તે નરને વરે, વરે મુક્તિને કોઈ નરબંકા। ફરમાન 23મું. દાન દિયે છતાં રહે અજાચી, વળી પારકી કરે નહીં આસ, આઠે પહોર આનંદમાં રહે તેને જાણવું મુજ અંતરપાસ। ફરમાન 24મું. હું છું સૌનો અંતર્યામી, નિજ ભક્તનો રક્ષણહાર, ધર્મ કારણ ધરતો હું વિધવિધ રૂપે અવતાર। રામદાસ કહે સુણો સંતજન, લીલુડો ઘોડો ભમર ભાલો, પીરે દીધી પરમપદની ઓળખાણ, સમાધિ ટાણે બોધ રૂપે આપી આજ્ઞા 24 ફરમાન। મિત્રો, તો આ હતા ભગવાન રામદેવપીરના 24 ફરમાન, જે આપણને સરસ મજાની શીખ આપે છે। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, વધારેમાં વધારે શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। આભાર।